આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભાજપે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં સિત્તેર પૈકી પિસ્તાલીસ બેઠકો પર ભવ્ય વિજય મેળવ્યો છે અને ત્રણ બેઠકો પર ભાજપના ઉમેદવારો સરસાઈ ધરાવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીને વિકાસની નવી ઊંચાઈએ લઈ જવા ભાજપમાં દર્શાવેલા વિશ્વાસ માટે દિલ્હીના નાગરિકોનો આભાર માન્યો. અન્ય અગ્રણીઓએ પણ પ્રતિભાવો આપ્યા છે. પ્રધાનમંત્રી narendra modi સોમવારથી ત્રણ દિવસ ફ્રાન્સના પ્રવાસે જશે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રાલયે ભારતીય નૌકાદળ માટે અદ્યતન ટેકનોલોજીવાળા ચૌદ જહાજ ખરીદવા માટે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ સાથેના સમજૂતી કરાર કર્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાત મહાનગરપાલિકાઓમાં મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ખેડૂત બજારનો અમદાવાદ ખાતેથી આજે આરંભ કરાવ્યો. અને ઉત્તરાખંડમાં ચાલી રહેલા રાષ્ટ્રીય રમતોત્સવમાં સર્વિસીસની ટીમ ઓગણચાલીસ સુવર્ણચંદ્રક સાથે પહેલા સ્થાને, જ્યારે કર્ણાટક ત્રીસ સુવર્ણચંદ્રક સાથે બીજા સ્થાને છે. સમાચાર વિગતવાર. ભાજપે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં સિત્તેર પૈકી પિસ્તાલીસ બેઠકો પર ભવ્ય વિજય મેળવ્યો છે અને ત્રણ બેઠકો પર ભાજપના ઉમેદવારો સરસાઈ ધરાવે છે. એવી જ રીતે આમ આદમી પાર્ટીએ એકવીસ બેઠકો જીતી લીધી છે અને એક બેઠક પર સરસાઈ ધરાવે છે. કોંગ્રેસ પક્ષને એક પણ બેઠક મળી શકી નથી. ભાજપના વિજેતા ઉમેદવારોમાં મહત્વના નામો આ મુજબ છે. નવી દિલ્હી બેઠક પરથી પ્રવેશ વર્મા, રોહિણી બેઠક પરથી વિજેન્દ્ર ગુપ્તા, કરવાલનગર બેઠક પર કપિલ મિશ્રા, રાજૌરી ગાર્ડન બેઠક પરથી મનજિંદર સિંહ સિરસા, ગ્રેટર કૈલાસ બેઠક પરથી શિખા રોય. આમ આદમી પાર્ટીના વિજેતા ઉમેદવારોમાં કાલકાજી બેઠક પરથી અતિશી, સદર બજાર બેઠક પરથી સોમદત્ત, દિલ્હી કેન્ટ બેઠક પરથી વિરેન્દ્રસિંહ. આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયા અને સૌરભ ભારદ્વાજનો આ ચૂંટણીમાં પરાજય થયો છે. ઉત્તરપ્રદેશ વિધાનસભાની મિલ્કીપુર બેઠકની પેટાચૂંટણીમાં ભાજપના ચંદ્રભાનુ પાસવાને વિજય મેળવ્યો છે. તેમણે તેમના નજીકના હરીફ અને સમાજવાદી પક્ષના અજીત પ્રસાદને એકસઠ હજાર સાતસો દસ મતોથી પરાજય આપ્યો છે. સમાજવાદી પક્ષના નેતા અવધેશ પ્રસાદે ફૈઝાબાદ લોકસભા બેઠકની ચૂંટણીમાં વિજય મેળવ્યા બાદ મિલ્કીપુર વિધાનસભાની બેઠકની પેટા ચૂંટણી યોજાઈ હતી. દિલ્હી વિધાનસભાની ચૂંટણીના પરિણામો બાદ પક્ષના દિલ્હી ખાતેના વડામથકે કાર્યકરોને સંબોધતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાટનગર દિલ્હીને વિકાસની નવી ઊંચાઈએ લઈ જવા ભાજપમાં તેમણે દર્શાવેલા વિશ્વાસ માટે દિલ્હીના નાગરિકોનો આભાર માન્યો હતો. ભાજપના વરિષ્ઠ નેતા અને ગૃહમંત્રી amit shah એ જણાવ્યું છે કે અસત્ય વચનો દ્વારા તેમણે ગેરમાર્ગે દોરી શકાય નહીં તેવું દિલ્હીના નાગરિકોએ આ ચૂંટણીમાં બતાવી દીધું છે. તેમણે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ભવ્ય વિજય માટે કાર્યકરોને અભિનંદન આપ્યા હતા.
ભાજપના વરિષ્ઠ નેતા અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના વિજયને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં લોકોએ દર્શાવેલા વિશ્વાસ તરીકે ગણાવ્યો છે. નવી દિલ્હી વિધાનસભાની બેઠકના ઉમેદવાર પ્રવેશ વર્માએ જણાવ્યું હતું કે દિલ્હીની ભાજપ સરકાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકાસના દ્રષ્ટિકોણને દિલ્હીમાં અમલમાં મૂકશે. તેમણે વધુમાં આ મુજબ જણાવ્યું.
धन्यवाद करता हूं और ये जीत प्रधानमंत्री narendra modi जी की जीत है। ये सभी।
આમ આદમી પાર્ટીના વડા અરવિંદ કેજરીવાલે દિલ્હી વિધાનસભાની ચૂંટણીના પરિણામો અંગે પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે
जो भी निर्णय है उसे हम पूरी विनम्रता के साथ स्वीकार करते हैं। जनता का निर्णय सर माथे पर। मैं भारतीय जनता पार्टी को इस जीत के लिए बहुत बहुत बधाई देता हूं और उम्मीद करता हूं कि जिस आशा के साथ लोगों ने उनको बहुमत दिया है वो उन सभी उम्मीदों और आशाओं पे पूरा उतरेंगे।
કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધીએ કહ્યું કે લોકોએ દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં પરિવર્તન માટે મતદાન કર્યું છે અને કોંગ્રેસ પક્ષ આ પરિણામ અંગે આત્મચિંતન કરશે. પ્રધાનમંત્રી narendra modi સોમવારથી ત્રણ દિવસ ફ્રાન્સના પ્રવાસે જશે. દરમિયાન શ્રી મોદી ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખ ઇમેન્યુઅલ મેક્રો સાથે પેરિસમાં કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ સમિટની સહ અધ્યક્ષતા કરશે. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ આજે નવી દિલ્હીમાં આ અંગે માહિતી આપી. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી આ મહિનાની બાર અને તેર તારીખે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે દ્વિપક્ષીય બેઠક કરવા અમેરિકાના પ્રવાસે પણ જશે.
प्रधानमंत्री मोदी की फ्रांस और अमेरिका की यात्रा एआई, रक्षा, व्यापार और लोगों से लोगों के संबंधों में भारत के बढ़ते वैश्विक नेतृत्व को दर्शाती है। पेरिस में एआई शिखर सम्मेलन एक ऐतिहासिक कार्यक्रम है जो नैतिक एआई के प्रति भारत की प्रतिबद्धता को उजागर करेगा। मार्सिले में एक नए वाणिज्य दूतावास के खुलने से भारत की राजनयिक उपस्थिति को बढ़ावा मिलेगा, जिससे दक्षिणी फ्रांस में भारतीय व्यवसायों और प्रवासी भारतीयों का समर्थन करना आसान हो जाएगा। वॉशिंगटन में ट्रंप के दूसरे कार्यकाल में भारत अमेरिका के संबंधों के लिए एक स्पष्ट दिशा तय करने पर ध्यान केंद्रित किया जाएगा। पेरिस से राजा दुराई की रिपोर्ट के साथ समाचार कक्ष से आशुतोष।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો.
કેન્દ્રીય સંરક્ષણ મંત્રાલયે ભારતીય નૌકાદળ માટે અદ્યતન ટેકનોલોજીવાળા અગિયાર પેટ્રોલિંગ માટેના જહાજ અને કેડેટ તાલીમ માટેના ત્રણ જહાજ ખરીદવા માટે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ સાથેના સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે. આશરે છસો બેતાલીસ કરોડ રૂપિયાથી વધુના આ કરાર હેઠળ ભારતીય નૌકાદળને ઇલેક્ટ્રો ઓપ્ટિકલ અને થર્મલ ઇમેજ ટેકનોલોજીવાળા પેટ્રોલિંગ માટેના અગિયાર જહાજ અપાશે. આ પગલાંથી કેન્દ્ર સરકારના આત્મનિર્ભર ભારત અભિયાનને નવું બળ મળશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની સાત મહાનગરપાલિકાઓમાં આજથી બે દિવસના મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ખેડૂત બજાર બે હજાર પચીસનો અમદાવાદ ખાતેથી આરંભ કરાવ્યો છે. તેમણે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના ફાયદાઓ તથા મહત્વ સમજાવીને રાસાયણિક ખેતી છોડીને ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવવા અનુરોધ કર્યો છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્ય બીજ નિગમ લિમિટેડના અમદાવાદ જિલ્લાના ત્રણ અને જામનગર જિલ્લાના એક ગોડાઉન કોમ્પ્લેક્સનું ઈ લોકાર્પણ પણ કર્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે સુરત જિલ્લા કક્ષાના મિલેટ મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો, જ્યારે ભાવનગરના જવાહર મેદાન ખાતે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ મિલેટ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. ઉત્તરાખંડમાં ચાલી રહેલા રાષ્ટ્રીય રમતોત્સવમાં સર્વિસીસની ટીમ ઓગણચાલીસ સુવર્ણ ચંદ્રક સાથે પહેલા સ્થાને, જ્યારે કર્ણાટક ત્રીસ સુવર્ણ ચંદ્રક સાથે બીજા સ્થાને છે. આજથી આ રમતોત્સવમાં એથ્લેટિક્સ સ્પર્ધાનો આરંભ થયો છે. પુરુષોના વિભાગની દસ હજાર મીટર દોડની સ્પર્ધામાં હિમાચલ પ્રદેશના સવાન બરવાલે સુવર્ણ ચંદ્રક જીતી લીધો છે, જ્યારે મહારાષ્ટ્રના કિરણ મહાત્રેએ રજત ચંદ્રક અને મધ્યપ્રદેશના વિનોદસિંહે કાંસ્ય ચંદ્રક જીત્યો છે. મહિલાઓના વિભાગમાં મહારાષ્ટ્રની સંજીવની જાદવે સુવર્ણ ચંદ્રક મેળવ્યો છે. પ્રવાસી ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે બીજી એકદિવસીય મેચનો આવતીકાલે કટકમાં ભારતીય સમય મુજબ બપોરે દોઢ વાગે આરંભ થશે. ઉલ્લેખનીય છે કે ત્રણ એકદિવસીય મેચોની શ્રેણીની નાગપુરમાં રમાયેલી પહેલી ક્રિકેટ મેચમાં ભારતે વિજય મેળવીને એક શૂન્યથી સરસાઈ મેળવી છે. ભારતમાં નોંધાયેલા એક લાખ સત્તાવન હજારથી વધુ સ્ટાર્ટઅપ્સમાં આશરે અડતાલીસ ટકા જેટલા સ્ટાર્ટઅપ્સમાં ઓછામાં ઓછા એક મહિલા ડિરેક્ટરનો સમાવેશ થાય છે. આ બાબત દેશની સમૃદ્ધ અને સર્વસમાવેશક સ્ટાર્ટઅપ વ્યવસ્થાને પ્રતિબિંબિત કરે છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ગાંધીનગરમાં બિમસ્ટેક યુવા સમિટ બે હજાર પચીસનો આરંભ કરાવતા આ મુજબ જણાવ્યું હતું. બાંગ્લાદેશના ગાઝીપુર ખાતે તોફાની તત્વોએ ભૂતપૂર્વ મંત્રી મુઝામ્મલ હકના નિવાસસ્થાને હુમલો કર્યો હતો. જોકે સ્થાનિકોએ તોફાની તત્વોનો વિરોધ કરતા સંઘર્ષ થયો હતો. બાંગ્લાદેશની સેનાના જવાનોએ ત્વરિત કામગીરી કરીને પરિસ્થિતિ નિયંત્રણમાં લીધી હતી અને ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં લઈ જવાયા હતા. ઇઝરાયેલે ગાઝાપટ્ટી વિસ્તારમાં ગયા મહિનાથી અમલમાં આવેલ યુદ્ધવિરામની શરતો મુજબ પેલેસ્ટીની બંદીઓને છોડવાની શરૂઆત કરી છે. ઉલ્લેખનીય છે કે હમાસે ત્રણ ઇઝરાયેલી બંધકોને મુક્ત કર્યા પછી ઇઝરાયેલે આ કામગીરી શરૂ કરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
ભાજપે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં સિત્તેર પૈકી પિસ્તાલીસ બેઠકો પર ભવ્ય વિજય મેળવ્યો છે અને ત્રણ બેઠકો પર ભાજપના ઉમેદવારો સરસાઈ ધરાવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીને વિકાસની નવી ઊંચાઈએ લઈ જવા ભાજપમાં દર્શાવેલા વિશ્વાસ માટે દિલ્હીના નાગરિકોનો આભાર માન્યો. પ્રધાનમંત્રી narendra modi સોમવારથી ત્રણ દિવસ ફ્રાન્સના પ્રવાસે જશે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રાલયે ભારતીય નૌકાદળ માટે અદ્યતન ટેકનોલોજીવાળા ચૌદ જહાજ ખરીદવા માટે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ સાથેના સમજૂતી કરાર કર્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાત મહાનગરપાલિકાઓમાં મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ખેડૂત બજારનો અમદાવાદ ખાતેથી આરંભ કરાવ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.